વાંધો.
બહુ સારી ભેહું બધી છે, એકથી એક ચડિયાતી. ભાવનગરમાં ટૂંકમાં નામ છે આ ફાર્મનું. તમારા મોબાઈલ નંબર આપી દો.
8140798383.
રેડી. અને ડિટેલ આપતા જાવ ભેંસ.
આ ભેંસ વિવાણેલી છે, નીચે પાડી.
વિયાણેલી છે, નીચે પાડી.
હો, 10 8 દી થયા વિવાણ.
કેટલા ટાઈમની વિયાણો છે? 8 દી થયા. લાવતા નહીં. શું કિંમત રાખી?
એની કિંમત રાખી છે 1,80,000.
1,80,000.
હટ. હા,
આની ડિટેલ આપી દો.
આ 3 મહિનાની ગાભણી છે, 5-5 લીટર દૂધ છે, 1,20,000 કિંમત છે.
1,20,000 કિંમત. હા હા, બાપો બાપો ગેલી. હાલે હાલે. આની ડિટેલ આપી દો.
આ 2 મહિનાની ગાભણી છે, નીચે અત્યારે 8-8 લીટર દૂધ છે.
8-8 લીટર દૂધ.
હો,
વેતર કેટલા?
આને પેલું પેલું જ છે.
પેલું પેલું વેતર.
હમ.
હવે શિંગડું આમાં છે ને, કેમેરામાં એવો નથી દેખાતો, પણ માથે ઊભીને જોવો તો બહુ સારો દેખાય.
હટ.
આની ડિટેલ આપી દો.
આને પેલું વેતર છે, આને 9 લીટર દૂધ છે અત્યારે હાજરમાં. આને 2 મહિનાનો ગાભ છે.
પેલું વેતર, 9 લીટર દૂધ અને 2 મહિનાનો ગાભ છે.
હમ.
શું કિંમત રાખી આની?
એ બે જોટાના 4.5 લાખ.
4.5 લાખ બે જોટાના.
હમ.
હર.
આની ડિટેલ આપી દો.
આ 8 મહિનાની ગાભણી છે.
8 મહિનાની ગાભણી, બીજું વેતર.
બીજું વેતર. આની કિંમત 1,70,000.
1,70,000. આ બધી અંદાજિત કિંમત કે પ્રોપર?
બધી અંદાજિત, તમ તાર સામે આવો એટલે થઈ જાય એમ.
હા, મોબાઈલથી ફેરફાર નહીં થાય ને?
હા, ના ના.
મોબાઈલથી ફેરફાર નહીં થાય, તમારે રૂબરૂ આવવું જોઈએ. પછી આ જંગલની ભેંસ તાજી આવેલ છે અહીંયા.
હર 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 ખડી. હા,
આની ડિટેલ આપી દો.
આને પેલું વેતર છે, નીચે ત્યાં 7-7 લીટર દૂધ છે.
7-7 લીટર દૂધ. બચ્ચું શું છે નીચે?
નીચે પાડો.
પાડો.
હર.
આની ડિટેલ આપી દો.
આને તે બીજું વેતર ને 10-10 લીટર દૂધ છે.
બીજું વેતર, 10-10 લીટર દૂધ,
હા, 20 દિવસ વિવાણે છે, નીચે પાડો છે.
20 દિવસની વ્યાળ, નીચે પાડો.
હમ.
બહુ સારી ભેંસ.
હર.
આની ડિટેલ આપી દો.
આને ત્રીજું વેતર છે, નીચે પાડી છે. અત્યારે 8 દિવસ વિવાણે છે, 9 લીટર દૂધ છે એક ટાઈમનું.
9 લીટર એક ટાઈમનું દૂધ. અને શું પ્રાઇસ કયો એની?
આની પ્રાઇસ 2,21,000.
2,21,000. ઓલીની કેટલી કીધી હતી?
એના 1,70,000.
1,70,000.
હર છ આંચળ છે.
છ છે રેયર.
આને એક મહિનાની વાર છે અને પોર 12-12 લીટર એક ટાઈમનું દૂધ હતું. છ છ આંચળ ચાલુ.
છ છ આચળ ચાલુ, 12-12 લીટર દૂધ.
હાલે હાલે પથાર. હાવ હા. હર.
આની ડિટેલ આપો.
અને એક મહિનાની વાર છે અત્યારે વિવાહને. અને 12-12 લીટર ટાઈમનું દૂધ આને હતું અને ત્રીજું વેતર વિવાહ છે ઓણ. જે વિવાહની ત્રીજું.
ત્રીજું વેતર વ્યા, ત્રીજું વ્યાસ છે હવે. શું પ્રાઇસ કયો?
આના 2.51 છે.
2.51.
હાલે હાલે. હાવ ખડે. હર હર
જરાક છે.
હર. લસણ છે નહીં ને ઓલા ઉપર? હા હાવ ધીમે દૂધ આવે.
બહુ સારા બાવડાની ભેંસ.
હે હાવ.
હાલ આમ જવા દે, આમ જ.
હાલો હાલો હાલે. હાલ.
બાપો ગલી.
આની ડિટેલ આપી દો.
આને બીજું વેતર, અત્યારે ચાલુમાં 10.5 લીટર દૂધ છે.
ચાલુમાં 10.5.
2,51,000 કિંમત.
2,51,000 કિંમત. હાલ આમ જવા દે, આમ જ.
હાલો હાલો હાલે.
બાપો ગલી.